નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના હવામાન વિભાગના સમાચારમાં. તો મિત્રો, આજના સમાચારમાં આપણે વાત કરીશું કે ચોમાસા દરમિયાન વાવાઝોડું આવશે કે નહીં, ચોમાસામાં વરસાદ કેટલો પડશે, શું કહે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી વગેરે અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને હવામાન વિભાગના અને વરસાદને લગતા સમાચાર મળતા રહે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. તારીખ છ અને સાત મેથી ગુજરાતમાં પુનઃ ગરમી આવશે. આ દિવસોમાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પણ થવાનું છે. આ બાદ દસથી ચૌદ મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે ભારે આંધી વંટોળ સાથે રહેવાની શક્યતાઓ છે. તે બાદ વીસ મેથી ફરી ગરમી વધશે. આ બાદ ફરીથી ચોવીસ પચીસ મે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, જેમાં ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. તેમજ મિત્રો, આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી પણ કરવામાં આવી છે. સાથે મિત્રો, ઓક્ટોબર સુધી વરસાદ પડવાની શક્યતાઓ છે. વધુમાં તેમણે આગાહી કરતા કહ્યું છે કે આ વર્ષે પવન પશ્ચિમી દિશા તરફનો હોવાથી ચોમાસું સારું રહેશે. આ વર્ષે જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદ પડશે. જૂનથી ચોમાસાની શરૂઆત થશે અને ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો મિત્રો, દસથી ચૌદ મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. દસથી ચૌદ મે વચ્ચે હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે, જે બાદ વીસમી તારીખે ગરમીમાં વધારો થશે તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની શક્યતાઓ રહેલી છે. આમ રાજ્યમાં આવનારા વીસ દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. જોકે સાત જૂનથી સાગરમાં પવનો બદલાતા ફરી વરસાદ આવશે. આઠથી ચૌદ જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતાઓ છે. સત્તર જૂન બાદ ભારે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. તેમજ મિત્રો, જેઠવદમાં શ્રાવણ પંચકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતાઓ કહી શકાય.